અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન એક્યુપ્રેશર માટે આવ્યા છે અને પહેલો દિવસ છે, બરાબર છે? હવે એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ ગીતાબેન.
ગામ?
ગામ મોરબી.
શું તકલીફ હતી?
આ ગોઠણ બે બાજુના દુખતા હતા અને હા, ગોઠણ દુખતા હતા.
ગોઠણ દુખતા હતા અને કમર?
હા.
કેટલા સમયથી?
ગોઠણ ભાઈ કેટલો ટાઈમ, 10-20 વર્ષ થઈ ગયા છે.
હવે આજે આપણે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, તો અત્યારે એક્યુપ્રેશર કર્યું, પગથિયા ચડ્યા, હાયલા, તો કઈ તકલીફ થઈ?
ના, બહુ સારું હતું.
બહુ સારું છે.
હા.
રેડી?
હા.
બીજાને શું કહેવા માંગો?
બીજાને કહેવાય કે અહીંયા અવાય જો ભાઈ, મટી જાય.
તમને ફાયદો થયો એટલે કયો.
હા.
તમે અહીં કેવી રીતે આવ્યા?
અમે મારો ભત્રીજો અહીંયા રહીએ છે રાજકોટ.
એને મોકલ્યા?
હા, એને મોકલા.
બીજું શું કહેવાનું થાય તમારું?
બીજું તો જેને કોઈને દુખાવો હોય એ અહીંયા આવે તો મટી જાય, વાંધો નહીં આવે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.